નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક મોટી ખબર આવી છે, જેમાં વધતી જતી ટેકનોલોજી વચ્ચે પણ છેતરપિંડી જૂની પદ્ધતિઓ આજે પણ કારગત નીવડી રહી છે. તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં દાગીના ચમકાવવાના બહાને એક વૃદ્ધ દંપતીની નજર સામે જ સોના દાગીના ગાયબ કરી દેવાની ઘટના સામે આવી છે. તો મિત્રો, બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગંગાનગરમાં રહેતા નિવૃત્ત શિક્ષક દંપતી છેતરપિંડીનો ભોગ બન્યા છે. તો વૃદ્ધ દંપતીના ઘરે એકલા જોઈને ઠગ ટોળકીનો એક ગઠિયો તેમના ઘરે પહોંચ્યો હતો. તો વિશ્વાસ જીતવા માટે તેણે સૌપ્રથમ તાંબાનો લોટો અને ઝાંઝર ચમકાવી બતાવ્યા હતા. જ્યારે દંપતીને તેની વાત પર ભરોસો બેઠો ત્યારે તેણે સોનાની બંગડીઓ સાફ કરવાની ઓફર કરી હતી અને ભોગ બનનાર પુત્ર નિમેશ પટેલના જણાવ્યા અનુસાર ગઠિયાએ એક વાટકીમાં હળદર જેવું દ્રાવણ બનાવી તેમાં ત્રણ તોલા સોનાની બંગડીઓ મુકાવી હતી. નજર ચૂકવીને આ ગઠિયાઓ દાગીના ચોરી ત્યાંથી પલાયન થઈ ગયો હતો. તો હાલ બોડેલી પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને પોલીસ દ્વારા પણ વારંવાર સૂચના આપવામાં આવે છે કે અજાણ્યા વ્યક્તિ પાસે દાગીના સાફ ન કરાવવા, છતાં લોકો આવા લેભાગુ તત્વોની માયાજાળમાં ફસાઈ જાય છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.